હેલો ફ્રેન્ડ, સ્વાગત છે Priyanka home kitchen માં. આજે આપણે બનાવીશું સરગવાનું શાક. તો સરગવાનું ભરેલું શાક બનાવવાનું છે. એના માટે મેં આવી રીતે કટિંગ કરીને લઈ લીધા છે અને આ કટિંગને આપણે નાખીશું ગરમ પાણીમાં. તો ગરમ પાણી મેં કરવા માટે મૂકી દીધેલું છે. હવે આપણે એમાં સિંગ એડ કરી દઈશું, મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરી. હવે ફૂલ ફ્લેમે એક વિસલ થવા દેવાની છે. હવે આપણે શાક માટેનો મસાલો તૈયાર કરી લઈશું. એના માટે મેં લીધું છે અહીં ગાંઠિયાને મેં ક્રશ કરીને લીધા છે, પછી તલ ક્રશ કરીને લીધા છે. મીડિયમ ક્રશ કરવાના છે, બહુ ક્રશ નથી કરવાના. માંડવીનો ભૂકો છે, શેકેલ માંડવીનો ભૂકો એ લીધેલો છે. ધાણા ભાજી લીધેલા છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, ગોળ છે, લાલ મરચું પાવડર, હળદર એડ કરીશ, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું, મીઠું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધું લીંબુ એડ કરી દઈશું. હવે આ મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. આ મસાલાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રેફ્રિજરેટરમાં સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે ભરેલું શાક બનાવવું હોય ત્યારે ઇન્સ્ટન્ટ તમે યુઝ કરી શકો છો. હવે આપણો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આપણે સિંગ બહાર કાઢી લેશું બફેલી. હવે સિંગ આપણે બફાઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આમાંથી આપણે પાણી કાઢી નાખશું. પાણીને પણ આપણે જવા નથી દેવાનું, અલગ કાઢી લેવું છે અને એનો ઉપયોગ આપણે કરીશું. પાણી વ્યવસ્થિત રીતે કાઢી લેવાનું છે. આ પાણીનો ઉપયોગ આપણે રસામાં કરી લેશું. એક પેન લેશું, એમાં તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ એડ કરીશું. ગેસની ફ્લેમ સ્લો કરી સ્લો કરી નાખીશું. હવે આ ટમેટાના કટકા એડ કરીશું. બે ટમેટા કાપ્યા છે મેં. હવે નિમક એડ કરીશું. નિમક આપણે સરગવામાં અને મસાલામાં બંનેમાં એડ કર્યું છે, એટલે આમાં ખાલી ટમેટા પૂરતું જ એડ કરવાનું છે. ટમેટા ચડી જાય એ માટે નિમક એડ કર્યું છે થોડું. હળદર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું. બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે. ટમેટા આપણા ચડી ગયા છે વ્યવસ્થિત રીતે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ એડ કરીશું.
મસાલાને વ્યવસ્થિત રીતે હલાવી લઈશું. મસાલાને થોડી વાર ચડવા દેવાનો છે. સેજ એવું તેલ છૂટું પડતું લાગે પછી આપણે સિંગ એડ કરીશું. મસાલાને સતત ચલાવતો રહેવાનો છે, નહીંતર ચીપકી જશે, કારણ કે મેં સ્ટીલનું વાસણ લીધેલું છે. તમે નોનસ્ટિક પણ યુઝ કરી શકો, પણ નોનસ્ટિક બહુ સારું નથી ઉપયોગ કરવો, નુકસાન કરે છે. એટલા માટે હું વધારે જ્યાં સુધી બને ત્યાં સુધી સ્ટીલના વાસણનો ઉપયોગ કરવાનો જ પ્રયત્ન કરું છું. તો હવે મસાલામાંથી આપણે સહેજ સહેજ તેલ છૂટું પડતું એવું લાગે છે, તો આ સ્ટેજ ઉપર હવે આપણે સરગવાની સીંગું એડ કરી દેવાની છે. હવે આને હળવા હાથે મિક્સ કરીશું. તમે આમાં ઈચ્છો તો કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો, કલર સરસ દેખાશે. હવે વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયું છે ને આપણે જે સરગવાનું પાણી હતું એ આમાં મિક્સ કરી દઈશું બધું. હવે આને ફક્ત બે મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર ચડવા દઈશું. તમે જોઈ શકો છો રસો આપણો એકદમ કમ્પ્લીટલી ઉકળી ગયો છે. અને જો તમારે તાત્કાલિક ખાવાનું હોય તો થોડી વાર ઉકળવા દેવાનો, અને જો વાર હોય તો પછી આટલું ગ્રેવી રાખવાની. આ ગ્રેવી થોડી વારમાં થીક થઈ જશે. તો તૈયાર છે આપણું સરગવાનું ટેસ્ટી એવું શાક. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તૈયાર છે આપણું સરગવાનું ટેસ્ટી શાક. તો કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી કહેજો અને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.